ચલો દોસ્તો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ રાજકોટની આન બાન અને શાન એવા પ્રદ્યુમન પાર્કમાં. મસ્ત મજાનો પાર્ક છે. અંદર જાય પછી ખ્યાલ પડે અંદર બધું શું શું છે. અહીંયા બાજુમાં બહાર મસ્ત મજાનો તળાવ છે એક. અમારા ગ્રીવાબેન સુઈ ગયા છે, હેતલ લઈને બેગી છે ને. જો હુવાઈ ગયું બેનને. તો ચાલો માં, મજા આવશે જોવાની, બના રહેજો. અંદર જઈએ, શું છે શું નહીં, કેવા કેવા પક્ષીઓ પ્રાણીઓ છે જોઈએ અને તમને પણ બતાવીએ. ચલો તો ચાલો દોસ્તો, અત્યારે આપણે પ્રદ્યુમન પાર્ક રાજકોટની અંદર એન્ટર થઈ ગયા છીએ. આ રીતનું બધી હરિયાળી છે, મસ્ત મજાની, આપ જોઈ શકો છો.
ને એટલામાં
બેન સુઈ ગયા છે તો લોચો મોટો પડે છે તેને તેડવાનો.
પડે
કાગરી હેતલ,
બે ખંભા રહી જાય. તમે જોઈ શકો છો મારી હાલત અત્યારે.
વાહ, મારી હાલત તો થઈ જ નહીં હોય ને ખરાબ. કાલે તો હું થાકી ગયો તો ધબધબાટી બોલી ગઈ હતી. ત્યાં બધી ડ્રીપ ઇરિગેશન છે ને, બધી ઝાડવાના પાણી પાવાનું એ રીતનું છે, કારણ કે ઉપર પાણી ક્યાંય જઈ એમ છે ને, બધી એમ છે ધાર વિસ્તાર જેવું છે. તો અહીંયા મસ્ત મજાના મોટા મોટા બતક પણ છે, મોટા મોટા પંખીડા પણ છે, જોઈ લો
એ કુકુ છે, બતક છે, તો ગયા.
કેટલા બધા છે. આ બાજુ પણ છે,
વાહ, કે તો વાહ,
મસ્ત મજાના પંખીડા છે બધે.
આ તો ઝાડ દેખ તો આમ અલગ જ લાગે,
ને આ ઝાડવા ઉપર તો નકરા કાકડા બેઠા એમ લાગે, ઝાડવા પર કોઈ ફળ આવી ગયા હોય એવું લાગે છે આખું.
બ્લેક કલર
એક્સરસાઇઝ થઈ ગઈ છે ચાલુ કરવાની, જોઈ લ્યો.
કેટલી મસ્ત તરે છે.
હમ
છે ને એની સાસ તો જો કવડી મોટી છે, સીધો માછલો મોઢામાં જ આવી જાય.
હમ હે ગ્રીવ, તાર જવું છે ને પાસે?
જાઓ કીધું,
જવું છે ગ્રીવા? અહીંયા પણ આ રીતના મસ્ત મજાના ઝાડવા આવેલા છે બધે, ફૂલ ઝાડ ને એવું આપ જોઈ શકો છો. અને ગ્રીવાબેન પણ મૂડમાં થોડાક આવી ગયા છે હવે. ધીમે ધીમે હાલવાનું ચાલુ કર્યું છે, નહીં તો તેડી તેડીને તો થાકી જાત. હિમાલયન રીછ આપ જોઈ શકો છો, એક બેઠું છે અને એક ઉપર સૂતું છે. અત્યારે આપ જોઈ શકો છો અહીંયા છે દીપડો. બીજો દીપડો અહીંયા છે, પાણીમાં બેઠો છે અત્યારે. ઠંડક મસ્ત મજાની છે.
ધીમું ધીમું પાણી આવે છે,
આ થોડોક નાનો બસલા જેવું છે.
મોટું છે.
દોસ્તો, અત્યારે આવી ગયા છીએ આપણે સાહુડી જોવા માટે. આ છે સાહુડી, બે છે અત્યારે.
લાગે કા?
તો દોસ્તો, અહીં ઉપર છે ગ્રીન ઇગ્વાના, બે છે, એક અહીંયા છે અને એક ઉપર છે. બહુ મોટા હોય આ તો, કવડા કવડા છે.
કલર બદલે. આ શ્રીફળ કેમ કેમ ડુપ્લિકેટ છે?
એ તો ડુપ્લિકેટ છે. એની પાછળ ઓલા પણ બહુ મોટું. આ છે લોકડી.
બિલાડી જેવી હોય, મોઢું ખાલી લાંબુ હોય, સેમ બિલાડીનું હોય. આમ તો જાય રહ્યું. આમ કરે. જો કલરની છે.
હા દોસ્તો, આ છે તાડ બિલાડી.
તમને દેખાય?
સામે આ બે બોક્સમાં જો બેસી ગઈ છે. બે બોક્સમાં એક એક બેઠેલી છે ઉપર.
દેખાતી નથી, સાખી દે.
અંદર છે. આ બે બોક્સમાં બેસી ગયું છે, ગોઠવાઈ ગયું છે. ભારતીય સિંગડીયું ઘુવડ બહુ જોરદાર છે હો ભાઈ, મોટા મોટા ઘુવડ છે જો. દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ રેપ્ટાઇલ હાઉસમાં. અંદર બધા સાપ ઘર છે, અલગ અલગ પ્રકારના સાપ છે. જોઈએ ચલો અંદર કેવા છે સાપ. અમે પણ શેર આંધળી સાકરણ કહેવાય આને, બિનઝેરી. આમાં છે સેન્ટ બોવા છે, બિનઝેરી. એક સામે ઓલી બાજુ ખૂણામાં પણ છે. એક અહીં ડોલમાં બે ગયું, કુંડામાં. કિંગ કોબરા હો ભાઈ.
એ લોકોને પાણી જોતું હોય ને,
પાણીમાં બે ઠંડક લેવા માટે.
કેવડો છે
આ ખૂબ ઝેરી સાપ હોય. અને એક બીજો સાપ અહીંયા છે,
કેવડો મોટો છે
જબરજસ્ત. એક હજી પાછળ છે.
એ તો ઓલામાં જ છે.
તો દોસ્તો, એક સામે દેખાય છે એ છે રૂપસુંદરી, બિનઝેરી હોય છે. એક અહીંયા પણ છે બિન, જાય ઉપર બેઠી છે. આ બધા બિનઝેરી હોય સાપ.
મોટું તો જો એનું.
દોસ્તો, આ છે રસલ વાઇપર, દુનિયાનો ખૂબ જ ઝેરીમાં ઝેરી સાપ કહેવાય રસલ વાઇપર.
એક જ છે કે પછી આડા એક.
દોસ્તો, આ છે ઇન્ડિયન રોક પાઇથન. એક અહીંયા છે અને એક અહીંયા છે.
બાજુમાં છે ઉપર છે તો છે, અહીંયા છે બતા નથી પાછળ.
એક પાછળ પણ છે. આ તો જો કેવું ઊંચું મોટું કરીને બેસી ગયું છે અહીંયા. આ છે ડેન્ડુ, બિનઝેરી, ગુજરાતી નામ છે ડેન્ડુ. તો આ છે બિનઝેરી, એક જ છે અંદર. આ છે આપણે જાળીદાર અજગર. આપણે કાચબા તો લગભગ બધા જોયા જ છે, નકરા કાચબા છે, જોઈ લો. આ છે સૂરજ કાચબા, ધૂળમાં રહેવાનું પસંદ કરતા હોય છે વધારે પડતું.
અહીંયા જરા કાચબો.
અહીંયા છે, એનું નામ છે વહિટેકર્સ બોઆ, જે ખૂણામાં એક પડ્યું છે. બહુ દૂર છે, બહુ ખાસ ક્લિયર દેખાતું નથી દોસ્તો.
નાનું એક અંદર નિશાન કેવા પડી.
હલે નહીં, જો જમીનમાં બેઠું છે ભાઈ.
ક્યાં?
જો અંદર, જો ધૂળીમાં બેઠું છે.
હા, અંદર ધૂળમાં બેઠું છે.
હા, ધૂળમાં વહી ગયું ભાઈ.
ખબર ન પડે.
જમીનની અંદર વહી ગયું છે.
ધૂળની અંદર બેસે છે.
દોસ્તો, આને કહેવાય કોઈપા, શાકાહારી ઉંદર કહેવાય આને આમ તો. પણ જમીનમાં, પાણીમાં બે જગ્યાએ દક્ષિણ અમેરિકામાં જોવા મળે છે. ઉંદરની જ એક મોટી જાત છે, પ્રજાતિ, પણ આ મોટા ઉંદર આવે એ ટાઈપના.
ચલ, એક જ છે મંકી.
એક જ છે મંકી. જરૂર મંકી ગ્રીવ, મંકી જોયું બેટા?
મંકી જો હાટુ તો અહીંયા છે, કાંઈ આવું નતો.
હા હા, આ છે જંગલી બિલાડી હો ભાઈ, જોઈ લો, જોરદાર બિલાડા છે હો ભાઈ જંગલી.
જો જંગલી
ચલો બેટા, આ છે વરુ કે શિયાળ? હા, શિયાળ છે. આપ તો હું હાવ મારી પાસે જ રમતા હોય દરરોજ આખો દી. આવા જ નકરા ખેતર જ ના નકરો ખેતરમાં આ જ આટા મારે આવ શિયાળિયા.
ભાવે ઈ ને
દોસ્તો, તો આ છે અહીંયા વાઘ,
લાલા મથું છે બેટા, ધ્યાન રાખવું પડે, આ વીડી આવે તો સામે
બંગાલ ટાઈગર, અને એક છે અહીંયા પાણીમાં આરામમાં ફરમાવી રહ્યો છે.
ક્યાં દેખાય છે? મને નહીં દેખાતું.
એક પાણીમાં છે ને એક અહીંયા હોય મોટો જબર, બહુ મોટા છે ભાઈ, જબરજસ્ત.
જરા અંદર ઓલા નીચે છે.
આવા ટાઈગર તો આપણે પહેલી વાર જોયો,
બહુ મોટો છે ને,
બહુ જબરો,
માથું તો છે ને.
લડકો બહુ મોટો છે. આ ભાઈને અહીંયા ગરમી છે એટલે પાણીમાં બેસી ગયા છે.
માલતા હોત તો
અહીંયા છે, એ બહુ મોટો છે.
જો સામે દેખાય છે કૂતરી કાઢીને, જો કૂતરી એક લાલ હે ને.
જાય વહી ગઈ અંદર. અહીંયા પણ મસ્ત બનાવેલું છે. તો દોસ્તો, અત્યારે અહીં છે સાવજ છે ને એક હાણી છે. સાવજ ભાઈ જોરદાર છે, પણ થોડુંક આડું પડે છે થાંભલો, એટલે કંઈ બહુ તમને ખાસ દેખાય નહીં. બાકી છે જોરદાર સાવજ હો ભાઈ. જંગલી કૂતરા છે આ, આમ જોઈ શકો છો. જંગલી વરુ, ઇન્ડિયન વોલ્ફ.
એક જ છે.
કેમ છે હેતલ, મજા આવે ને?
હાલે હાલે થાકી ગયા, મજા.
ચાલો, હવે આપણે જવાનું છે મગર જોવા માટે. પછી ઝરખ અને વ્હાઇટ ટાઈગરનો બોર્ડ મારેલું છે, છે કે નહીં આપણને ખબર નથી. જઈ અને જોઈએ, હશે તો આપણે તમને પણ બતાવીશું. ઠીક છે. લગભગ અહીંયા વ્હાઇટ ટાઈગર હોવા જોઈએ હવે, કા મગરનું આવી ગયું છે હવે.
મોર કે વાઘ કે સફેદ કરતા રંગીન જ આમ આકર્ષક લાગે.
અત્યારે એક ટાઈગર અહીં સૂતો છે
સામે આવે જો, ઓલી સાઈડ આવે.
અને એક મોટો ટાઈગર સામે છે વ્હાઇટ. એક અહીં સૂતો છે,
ચલો.
ઓલા પણ છે એ મોટો છે. તો દોસ્તો, અત્યારે અહીં છે ઝરખ સૂતું છે, એક એક જ લાગે છે. આની સંખ્યા પણ થોડીક હવે બહુ ઘટવા મળી છે. આપણા ગામ બાજુ ઝરખ છે, આપણે જોયું તો હમણાં હમણાં એટલે લગભગ દિવાળી પહેલાં. અત્યારે મગરો બધી પડી છે. ત્રણ મગર બહાર છે, પાણીમાં બી.
ત્રણ ક્યાં?
એક, બે ને ત્રણ. અહીંયા પણ મગર છે બે.
એ કેમ થઈ જતી છે?
આપ જોઈ શકો છો.
<laughs> આમ આંખ ખોલી હોય તો.
મોટી મોટી મગરો છે બધી.
બહુ મોટી જબર છે હો.
એ મસ્ત મજાનું બધું ગોઠવેલું છે. ઉપરથી પાણી આવે છે ધીમું ધીમું.
ક્યાં છે મગર?
મગરો બધી પેલી સામે.
હા, મોઢા ખોલી ખોલીને બેઠી.
મોઢા ખોલે ખોલીને બેસી ગઈ બધી. એ છે આપણે ઘડિયાળ મગર કહેવાય એને. તો આપણે આવી ગયા છીએ માછલી ઘર જોવા માટે.
એમ.
એ મસ્ત મજાનું છે બધી હરિયાળી હરિયાળી. મસ્ત મજાના ફૂલઝાડ પણ છે અહીંયા.
કેટલા પગ?
અહીંયા છે મસ્ત મજાના પક્ષી ઘરો બધા. અમારા ગ્રીવાબેન જો તમારે ચકડી મસાવી છે અત્યારે. આ બધું પક્ષી ઘર છે, મસ્ત મસ્ત અલગ અલગ બધા પક્ષીઓ છે. અને પેરોટભાઈ જબરજસ્ત બોલે છે.
કુકડો છે, જો કુકડો છે, જો વ્હાઈટમાં.
વ્હાઈટ મોર મસ્ત છે કા?
લાગે.
હા, કલર એવો ન લાગે. વ્હાઈટ મોર છે.
પેરો જો.
બજરીગર છે બધા, બજરીગર કહેવાય એને. તો દોસ્તો, પ્રાણી સંગ્રહાલય આપણે ફરી લીધું છે આખું. બહુ મસ્ત મજાનું પ્રાણી સંગ્રહાલય છે, બધાને અવાય એવું છે. આખો દિવસનો ટાઈમ હોય ને ત્યારે બધું પૂરું થાય એમ છે. અને બહુ ઉતાવળ રાખી અને અત્યારે આપણે આવી ગયા છીએ, બહાર નીકળવાની તૈયારીમાં છે આપણે. સામે એક્ઝિટ છે અને એકદમ નેચરલ વાતાવરણ છે બધુંય સુપર.
મજા આવે એવું છે, ચોખાઈ છે.
ચોખાઈ બોખાઈ ને બધું, અને બધે પ્રાણીઓ, પક્ષીઓ, સાપ, મગર, બધાય પ્રાણીઓ એકદમ મસ્ત છે બધે અને તગડા છે બધે, સારા છે એમ.
બહુ મસ્ત.
નકર તો બધે ખહોરિયા જેવા હોય, એટલે બહુ સારામાં સારું છે. તો ચાલો, આપણે વિડીયોને અહીં પૂરો કરીશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં.